હે મકાન ભાઈ વેચી દીધું, બે માળાની મેળી લીધી. એ કેદુનું મેળી મામન ભાઈ મારું હતું, મકાન મેં તો વેચી દીધું, બે માળાની મેળી લીધી. ઓય બાપા, ઓય બાપા, ધ્યાન રાખતી હો તો અમને મને ટાળી દે.
લ્યો પાણી પીવો.
મસ્તી શું કરે?
બધાને ખબર છે બે માળની મેળી લીધી. અહીંયા ચડીને બેઠા પડશો તો આ ટાટિયા ભાંગી જાય તમારા.
આજ મને હરખ જ નથી મારતો. કેટલા સમય પછી મને એમ થયું કે હું કાંઈક સારા મકાનમાં રહું એમ.
એ અહીંથી પડશો ને તો ટળી જાહો.
એમ કઈ હું થોડો પડું, જોતી નથી. અહીંયા પગ રાખેલો છે, અહીંયા પગ રાખેલો છે, અહીંયા પકડેલું છે.
અને મેળી તો લઈ લીધી, હપ્તા કોણ ભરશે?
હપ્તા કોણ ભરશે? તારા માવતર.
હા, મારા માવતર ઉપર તો તમે બેઠા છો.
કા બધું તારા માવતર પૂરું નથી કરતા હો. હું કામે જાઉં છું, સોફામાં કામે જાઉં, સકડામાં કામે જાઉં.
જ્યારે હોય ત્યારે ફોન કરીને તો કયો છો પાંચ હજાર દઈ જાવ, દસ હજાર દઈ જાવ.
તો એક કામ કરીને આજે તારા પપ્પાને ફોન કરીને.
ના ના હો, કાંઈ ફોન નથી કરવાનો.
આ ઝાઝા પૈસા નથી મંગાવવા. આ મકાન રાખ્યું ને એના એક લાખ ને વીસ હજાર બાકી છે, તે લાખ રૂપિયા મોકલાવે, વીસ હજાર હું ક્યાંકથી કરી લઈશ.
તો કઈ મારા માવતર હાટું મેળી નથી લીધી તમે હો.
તારા માવતર હાટું નથી લીધી, તારી હાટું તો લીધી ને.
તો એ કામ કરો ને ભરો.
એ હા, હું ભરીશ, ખોટો દેકારો કરીમાં.
દેકારો તો થાય જ તે.
મેં કીધું ને મારા મગજ ન લે, તો મગજ ઠેકાણા ન હોય ને. આ મેળી લીધી કઈ ખોટું કર્યું? જો સામે શોખ છે, અમે નવરાત્રી રમી, તમારે અહીંયા બેઠા બેઠા જોવાય કે નહીં?
હા પણ ઈ વાત સાચી, પણ કાંઈક કામ ધંધો કરાય તો હપ્તા પૂરા થાય, એમનેમ નો થાય.
પણ છે ને નવરાત્રી પૂરી થઈ જાય ને એટલે હું ખાળિયા ખોદવા વયો જાઈશ બસ.
એ હારું.
હવે જાતું કાંઈક ખાવાનું બનાય,
એ હા, અને હવે હેઠા બેઠો ને કે પડી જાઓ અહીંથી.
ઈ તારે નહીં કેવું પડે. આમ તો અંજુ કેવી વાત સાચી છે હો ભાઈ, અહીંયા બેહાય નહીં, ચક્કર આવ્યા હોય ને પડી ગયા હોય તો વાત તો માન્યા જેવી છે. હાલો હું પ્રેક્ટિસમાં તો જાઉં, આવડા હું કરે ઈ.
મારું નામ છે ખાટો, જો મેં બનાવરાવી ખાટલી. હવે કોણ બેસે મારી સિવાય? હું જોઉં છું લે.
ખાટા દો, આ કેમ નાની એવી ખાટલી તમે મગાવી? આમાં મારે ક્યાં બેહવું?
હું શેઠ છું કે તું?
એ તમે શેઠ છો.
તો શેઠ ને ક્યાં બેહવાનું હોય?
શેઠને ખાટલે બેહવાની વાત હાચી, પણ થોડોક મોટો ખાટલો લેવાય ને. રાજની મજૂરી તો હું કરું છું, તો મારે આરામ ન કરવો જોવે થોડીક વાર?
તે હું કામ કર્યું? ગમે તાર કામ સીનીને જાત, કોઈ કામ કરે છો તું?
ખાટદાર રવા જો, મારી જેવો માણસ તમને મળે નહીં, હું ઈમાનદાર માણસ છું.
તું ઈમાનદાર માણસ છો, મને ખબર જ છે.
હા,
વાપરવાનું ને પૈસાનું ને જલેબી ખાવી ને આ ખાવું ને એમાં જ તું પૈસા વાપરી જા, કાંઈ કામ તો ન કરતો.
રવા ગયો ખાટદાર, તમને છે ને હું નવ થી દસ હજાર ની કમાણી કરીને આપું છું હો.
એમ નમ નથી ખાતો. હે આવે છે કડવા દાદા ની જો.
કડવો ભલે આવે, એને અહીંયા ન બેહન, તું અહીંયા બેસી જા.
એ
હે, હજી તમે અહીંયા બેઠા? પ્રેક્ટિસ કરવા નથી જવાનું આપણે નોરતાની?
પ્રેક્ટિસ કરવા? લ્યો બોલો, આ એમ કે પ્રેક્ટિસ કરવા જાવ, પ્રેક્ટિસ કરવા જાય તા કાંઈ આવડતું તો નથી આને.
હા, એમ હરખી બધી પ્રેક્ટિસ કરવાની હોય, આ નવરાત્રી છે.
પણ આવડતું નથી એટલે તો શીખવા જવાનું છે.
આ પછી વાર છે. અને તું આ શું લઈને આવ્યો?
લે, પ્રેક્ટિસ કરવા લઈને આવ્યો હું.
એલા ભાઈ, આ લઈને ન જાવ ને, તું કોકને છે ને ટાળી દઈશ. અને આ મૂકે ઓલા પને.
એ હારું.
હું હારું હારું.
અને આ તું હું લઈને આવ્યો?
આપણે પ્રેક્ટિસ પૂરી થઈ જાય પછી મારે બે દડા રમવા જવાનું થાય ને.
બેટ દડામાં જીવ નથી રાખો, પ્રેક્ટિસ માં જીવ રાખ. આને કાંઈક કેને, નકર મારે આગળ ઢોલ ઈટાઈ જાહે.
એલા છોકરા, તને ખબર ન પડે ને પ્રેક્ટિસ જ કરવાની આખો દી.
કરી દે પછી જાય ગયા.
એ મારા માણસ ઉપર ખાટો ન થતો હો તું.
એ તું મારી સામો કેમ બોલે છો? મારી ઘરે આવીને.
મારો માણસ છે, કઈ કેતો નહીં એને.
એ બધી વાત સાચી તમારો માણા, પણ એને થોડુંક મર્યાદામાં રહેવાય ને એવી ખબર ન પડે. નવરાત્રી આપણે પ્રેક્ટિસ કરવા જાવી છે તો બે દડા ને એવું બધું ન હોય.
હા, ઈ વાત બરોબર. આને કે પાછું ધોલ મારવાની વાત ન કરે.
એ ખાટા દાદા છે ને એટલે એ ખાટા થઈ જાય, આપણે બધું સમજવું પડે.
હાચી વાત છે.
ખાટા દાદા, આ વરસાદનું વાતાવરણ છે તો આપણે પ્રેક્ટિસ કરવા ક્યાં જઈશું?
આ કડવાને પૂછ ને ક્યાં જાહું?
પ્રેક્ટિસ કરવા એ અમથાએ મેળી લીધી નહીં, ત્યાં જવાનું છે.
ક્યાં જવું છે?
તો
તો હાલો પછી રાહ કોની જોવાની? હાલો હબો હબ.
હાલો જાવી. અને તું આ તારો બેટ દડો મેં ક્યાંય ના દડે બેટ ના રમવાનું.
હા, મૂકી દેજે.
હાલો હાલો.
આ તું તારા માણાને કઈ શીખવાડતોય નથી.
હશે ખાટા દાદા, થોડું કસોરું તારે અહીંયા.
હાલો.
આમ જા એલા.
પેલા આપણે બધા તૈયાર થવી ને?
હા,
હા. ઓલો તીખો, ભોલો, રાજુભાઈ ની ઈ ક્યાં?
ઈ અમને શું ખબર.
ઈ તીખાને ને ભોલાને મેં વાડીએ મોકલ્યા મોટર ચાલુ કરવા, હમણાં આવી જાય છે.
પ્રેક્ટિસ કરવાની છે, તમને ખબર નથી એના વાડીએ મોકલે છે.
પણ એમાં શું વાર લાગે, હમણાં આવી જાય છે.
અને ઈ હંધાના આવાજ કામ હોય, એક આનાય તે ને એક એનાય તે, કોઈ ક્યાંય ટાઈમે પહોંચ્યા જ નહીં ને.
અને અને તમે શું આ ડગલું લીધું?
અરે આજ તો આમથી વગાડવાનું છે.
હા હા, હા કોણ રેડ્યું નાખે? હે, આમ શોખ બધું કોણ રેડ્યું પડે?
હાલો તો સારી જોવા.
હાલો હાલો હાલો.
<laughs>
कौन के मैं लंकेशपति रावण? कहाँ है श्री राम प्रभु? हमारे साथ युद्ध करो। आपको क्या ऐसा लगा कि मेरा साथ, मेरा भाई आपके साथ है, इसीलिए आप युद्ध जीत जाएंगे? आओ मेरे सामने, मेरे साथ युद्ध करो।
લા,
હે, આ નવો માણા કોણ?
આ કોણ છે લા? આને કોને જોડે આપણામાં?
એ ભાઈ, તમે કોણ?
કોણ કે હું રાજુ રાવણ?
લે, આ તો રાજ્યો છે.
લે હા,
આ રાજ્યો છે હે? તો ઘડીક તો ઓળખાણો નહીં હું.
એ રાજુભાઈ, અત્યારે આ બધું શું છે?
અરે રાવણ તો શોખમાં જ શોભે.
અલા ભાઈ, રાવણ શોખમાં શોભે એ વાત સાચી છે, પણ હજી નાટક નો ટાઈમ નથી થયો.
તો
હજી તો પ્રેક્ટિસ કરવાનો ટાઈમ થયો, તો તમે રાવણ બનીને વી આવ્યા અહીંયા.
અરે રામ ક્યાં છે? મારે એની હારે યુદ્ધ કરવું છે, યુદ્ધ.
એટલે મારા બાપા, હજી રામ નથી આવ્યા, આપણે પ્રેક્ટિસ કરવા આવ્યા.
હજી પ્રેક્ટિસ બાકી છે.
હા,
અને આ કોણ છે?
ઈ છે મારો ભાઈ કુંભકર્ણ.
ઓહો, આને તો આવો કુંભકર્ણ.
અને આ
હું તીખો.
લે આ લે, કુંભકર્ણ નો સેનાપતિ લાગે.
હા.
આને તો ઓલો બનાવ્યો છે ને ઇન્દ્રજીત.
આય ઈ ઇન્દ્રજીત નથી, મારો સેનાપતિ છે.
લે આ લે.
રામ પ્રભુ ક્યાં છે? મારી સામે લાવો, મારે એની સાથે યુદ્ધ કરવું છે, નકર તમારા કટકા કરી નાખીશ.
ઓય બાપા, ભાગો અહીંથી.
કોણ કે હું લંકેશ? મારાથી ભલ ભલા ભાગી જાય હો.